હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 30 મે 2025ને શુક્રવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Halvad market yard અને મહુવા માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1155. એરંડા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1237. ધાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1297. વરિયાળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1730. તલ સફેદ 1501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2015. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3202. કપાસ 1310 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1514. જીરું 3550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા પૂરા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. નાળિયેર 100 નંગના ભાવ 695 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2441. એરંડા 1102 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205. શેણ્યા 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1089 રૂપિયા. સોયાબીન 756 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 769. મેથી 201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 820 રૂપિયા. મગ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1525. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2191 રૂપિયા. તલ કાળા 1840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3645. અડદ 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1380. ડુંગળી સફેદ 60 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 285 રૂપિયા. ડુંગળી લાલ 51 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 247 રૂપિયા. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 622 રૂપિયા. જુવાર 289 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 872 રૂપિયા. ઘઉં ટુકડા 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 577. મગફળી 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1449 રૂપિયા. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1154. એરંડા 1152 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1237. ચણા 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1088 રૂપિયા. ચણા સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1870. અડદ 1190 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1542. વાલ દેશી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1265 રૂપિયા. વાલ પાપડી 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800. મગ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1921. સોળી 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા. વટાણા 1031 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1978. કળથી 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 850 રૂપિયા. રાજમા 705 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. તુવેર 1181 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1330. સોયાબીન 791 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 828 રૂપિયા. મેથી 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1305. રજકો 4200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5650. ગુવાર ગમ 920 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 990 રૂપિયા. ધાણા 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. ઈસબગુલ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1790. વરિયાળી 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1751. અજમો 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470 રૂપિયા. સુવાદાણા 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. લસણ 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1495. ડુંગળી લાલ 60 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 275 રૂપિયા. મરચાં સૂકા 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400.
તલ સફેદ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300. તલ કાળા 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3644. બાજરી 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 485 રૂપિયા. જુવાર સફેદ 605 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 881 રૂપિયા. પછી વાત કરીશું મગફળી 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1565. ઘઉં લોકવન 494 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 513 રૂપિયા. ઘઉં ટુકડા 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 535 રૂપિયા. કપાસ 1375 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1530. જીરું 3750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4170 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1641 રૂપિયા. એરંડા 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236. શેણ્યા 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1101 રૂપિયો. શેણ્યા સફેદ 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1881. તુવેર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. સોયાબીન 731 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 841 રૂપિયા. સોળી 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1591 રૂપિયા. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951 રૂપિયા. અડદ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1581 રૂપિયા. મગ 1521 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1731. મકાઈ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 501 રૂપિયો. મેથી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 931 રૂપિયા. પછી વાત કરીશું વટાણા 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1101 રૂપિયો. સુવાદાણા 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. લસણ 731 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. ડુંગળી સફેદ 54 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 194. ડુંગળી લાલ 71 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 246 રૂપિયા. પછી વાત કરીશું જુવાર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો.
બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 401 રૂપિયો. ધાણા 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1481 રૂપિયા. વરિયાળી 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1201. મરસા સૂકા 251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1801 રૂપિયો. મરસા સૂકા પટ્ટો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2501 રૂપિયો. તલ સફેદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2061 રૂપિયા. ઘઉં લોકવન 448 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 522 રૂપિયા. ઘઉં ટુકડા 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570 રૂપિયા. મગફળી 731 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1641 રૂપિયા. મગફળી નવી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1336 રૂપિયા. કપાસ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1496. જીરું 2351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4101 રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સુવાદાણા 1225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1645. ઈસબગુલ 1711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2716. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3170 રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4955 રૂપિયા. તલ સફેદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2411 રૂપિયા. જીરું 3300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4400 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.